D N T V, a leading local news channel of Vadodara.
વાડી વિસ્તારમાં આવેલ રફાય મહોલ્લામાં તૂટી ગયેલા ગટરના ઢાંકણાને કારણે અવરજવર કરતા વાહન ચાલકો સહિત રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો. શહેરના અતિ ગીચ કહી શકાય તેવા વાડી રફાઈ મહોલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ગટરના ખુલ્લા ઢાંકણાને લઈને સમસ્યા સર્જાઈ છે. બકરીદના તહેવારમાં મહોલ્લા ખાતે ભારે ભીડ હોવાને કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો એ માટે જવાબદાર કોણ રહેશે? વાડી ખાતે આવેલ રફાઈ મહોલ્લામાં જાહેર રોડ હોવાથી આ રોડ ઉપરથી નાના બાળકોથી લઈને અનેક વાહન ચાલકોની અવરજવર રહેતી હોય છે. મહોલ્લામાં આવેલું ગટરનું ઢાંકણું કેટલાય સમયથી તૂટી ગયેલી હાલતમાં છે. ઢાંકણ રિપેરિંગને લઈને પાલિકા ખાતે વારંવાર ઓનલાઈન અરજી કરવા છતાં અધિકારીના પેટનું પાણી હાલતું નથી તેમ લાગી રહ્યું છે, કે પછી જાણે કોઈ મોટી હોનારત થશે પછી જ આ સમારકામ કરવામાં આવશે તેમ લાગી રહ્યું છે. આવનારા દિવસોમાં મુસ્લિમોનું નવું વર્ષ એટલે કે મોહરમ શરૂ થશે, ત્યાં સુધીમાં જો સમારકામની કામગીરી પાલિકા દ્વારા કરવામાં નહીં આવે તો સેવા સદન ખાતે મોટી સંખ્યામાં રહીશો રેલી સ્વરૂપે રજૂઆત કરી આવેદનપત્ર આપશે.
વિસ્તાર છે ને આ આની કમ્પ્લેન કેટલા દિવસ સુધી કરેલી છે, પણ હમણાં સુધી કોઈ આવ્યો નથી.
હા,
ને આજનો અમારો ઈદનો તહેવાર છે અને કોઈ બચ્ચો કોઈ પડી જાય તો એમની જવાબદારી કોની? કોર્પોરેટર એટલે કોઈ જોવા નથી આવતો. કમ્પ્લેન નાખી છે પણ કોઈ એમને બિલકુલ જવાબ આવતો નથી.
તમારા કોર્પોરેટર કોણ છે?
કોર્પોરેટર તો ને અહીંયા આપણે મધુભાઈ હશે.
એવું છે, એ તમને કોર્પોરેટર ખબર નથી, કોઈ આવતું જ નથી કોર્પોરેટર આગળ.
કોઈ આવતો નથી, કોઈ જ નહીં, કોઈને કોઈ રિસ્પોન્સ જ નથી. કેટલા દિવસથી કમ્પ્લેન નાખી છે.